આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ પર સાંસદ મનસુખ વસાવાના નિવેદન બાદ આ ગંભીર મુદ્દા પર વિડીયો દ્વારા પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે મનરેગા કૌભાંડ અંગે ભાજપના જ નેતા મનસુખભાઈ વસાવાએ પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષાએ કેટલું મોટું કૌભાંડ થાય છે તે ખુલ્લું પાડ્યું. આ બાબતે હું મનસુખભાઈ વસાવાને અભિનંદન આપું છું. ચૈતર વસાવાએ જણાવ્યું છે કે જ્યારે મેં આ કૌભાંડ ખુલ્લું પાડ્યું હતું ત્યારે મનસુખભાઈ વસાવા એજન્સીઓનો બચાવ કરતા હતા, પરંતુ હવે મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે મનરેગા કૌભાંડમાં સામેલ બધી એજન્સીઓ તેમને સારી રીતે ઓળખે છે. તેઓએ સર્કિટ હાઉસમાં લોકો સાથે મુલાકાત પણ કરી છે અને તેમણે ગાંધીનગરના મંત્રીઓથી લઈને સાંસદો, ધારાસભ્ય, સચિવો, નિયામક, ટીડીઓ અને ડીડીઓ સુધી કેટલાકને કેટલા હપ્તા આપ્યા છે તેની સંપૂર્ણ જાણકારી છે. જો મનસુખભાઈ વસાવાને પહેલેથી આ તમામ માહિતી હતી અને હવે તેઓ તેની ખાતરી આપી રહ્યા છે, તો મારી તેમની પાસે વિનંતી છે કે આ સમગ્ર માહિતી જનતા સમક્ષ જગ જાહેર કરવામાં આવે. કોઈ વ્યક્તિનો નાનો ગુનો પણ કરે છે ત્યારે દાદાનું બુલડોઝર એના ઘરે પહોંચી જાય છે અને રાજ્યના ગૃહમંત્રીઓ જાહેરાત કરે છે કે કોઈ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. તો હવે આ સરકાર પાસે ખૂબ જ સારો અવસર છે કે તેઓ તેમની શૂન્ય ભ્રષ્ટાચારની નીતિને સાબિત કરે અને દાદાના બુલડોઝરના પાવરને પણ સાબિત કરે. આ કૌભાંડમાં સરકાર સંપૂર્ણ નિષ્પક્ષ રહીને ઝીણવટપૂર્વક તપાસ કરાવે અને જે લોકો જવાબદાર હોય, ચાહે તે સરકારના હોય કે વિપક્ષના કે સંગઠનના કે પછી કોઈ પણ અધિકારી હોય, બધા પર કડક કાર્યવાહી કરી બતાવે તેવી માંગ છે.
એમના સાંસદો, એમના ધારાસભ્ય, એમના સચિવો, એમના નિયામક, ડીડીઓ, ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે. ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે, ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે. કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એ એજન્સીઓને જ્યારે 2017 સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા, ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરિયલ પૂરું પાડવાના નામે, એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય, મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય, રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય, તમામ એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા. આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી, લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરિયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને, કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા 5 વર્ષ સુધી ચાલ્યું. તો આ એજન્સીના ખાતામાં 2500 કરોડ રૂપિયા જમા થયા છે. એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે. સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે. ત્યારે આ એજન્સીએ મટીરિયલ પૂરું પાડવાનું હતું, નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે. એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જેમ કે નિયામક હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય, એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આમાં મટીરિયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી. એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ પાયાવિહોણી છે. સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય, એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે. ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે. ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે, દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે. આમાં તમે ઝીણવટથી, નિષ્પક્ષથી તપાસ કરાવો. જે પણ લોકો જવાબદાર હોય, તમારા સરકારના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે સંગઠનના હોય, ચાહે ગમે તે મોટા અધિકારીઓ, એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે.
એ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની, તો એના માટે એમને જ આરોપ મૂક્યો, સ્વર્ણ અમારું એકલું તપાસ સ્વર્ણિમની કેમ થતી નથી? તો મેં કીધું એ તમે જ માંગો, લેખિતમાં માંગો તમે, એની પણ સરકાર તપાસ કરશે. સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે. એમાં સ્વર્ણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે, કે મુખી હશે, જે બી કોઈ હશે, બધાની જ તપાસ થતી. અને આખા હું પણ એમ કહું છું, સરકારને પણ કહું છું, એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરો, એકે એક તાલુકામાં, પંચમહાલ, દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય, દક્ષિણ ગુજરાત, બધા જ વિસ્તારની અંદર આ તપાસ થવી જોઈએ. એ એજન્સી પાસે લિસ્ટ છે, એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે. વિરોધ પક્ષવાળા બી સાહુકારી મારે છે ને, એ ખોટી સાહુકારી માને છે, પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી, બાકી પહેલે એના પગ તળે અંધારું છે, તપાસ કરે પોતાના પોતાના સરપંચોને શું મારે અમારી પાસે લિસ્ટ છે. ચૈતર વસાવા એમ કહેતા હોય છે સરપંચ એના જે સરપંચો જે છે એના સરપંચોને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ કરે. એજન્સી તો નામ છે, કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે.
સાહેબ, તમે એક આક્ષેપ કર્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો તમામને એ લોકોએ કમિશન આપ્યું છે.
એ એજન્સીએ મને એજન્સીએ મને કીધું હતું, એજન્સીના માણસે મને કીધું એને, એટલે એ તો મેં કીધું એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ હવે તપાસનો વિષય છે.
હા, તમે હા, એજન્સીએ જે
કદાચ એને ખોટ. પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર, મને લિખિતમાં આપો, હું તપાસ માંગુ. મેં એમને કહ્યું છે, મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે, બધાને પૈસા મળે છે, બધા જ આગેવાનો, દરેક પાર્ટીના આમ આદમી પાર્ટીવાળા કંઈ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસવાળા બી સાવકાર નથી, બધાને પૈસા મળે છે. હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાંય આમાં પડતો જ નથી. એટલે ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી? નો ડાઉટ, હું ચોક્કસ માનું છું, સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય, ત્યાં સરકાર તપાસના આદેશ આપ્યા છે. અને દૂધનું દૂધ, જે પાણીનું પાણી બહુ ક્લિયર છે, જે સત્ય છે ખબર પડશે, તપાસ ચાલી રહી છે. આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાવાળી આમ આદમી પાર્ટી છે. આજે જે તપાસ કરનાર પેલી વખત તપાસ કોને માંગી એ પ્રકાશમાં લાવો, પ્રકાશમાં લાવે તો ખબર પડે. તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે, બીજા કોઈ નહીં. સ્વાભાવિક છે, લોકશાહી છે, લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે ને એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે. આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે. આ જ એનજીઓ કે એજન્સીઓ પાસે બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે. અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો, આમ આદમી પાર્ટીના જે સરપંચો ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ, ચેક કરો, મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એ ગામોમાં આમ નરેગાના કામો થયા તે તપાસ કરો. દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે.